Welcome back. Panchmahal જિલ્લામાં થયેલ માવઠાથી ખેડૂતોને ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. ખેડૂતો બચેલો ડાંગરનો પાક ખુલ્લા બજારમાં સાડી ત્રણસોના ભાવે ખોટ ખાઈને વેચવા મજબૂર છે. સરકારે ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન ચાલુ કરતા ત્રણ હજાર ચારસો ચુમ્મોતેર ખેડૂતોએ તેમાં નોંધણી કરાવી છે. ટેકાના ભાવે ડાંગરની ખરીદી શરૂ થાય તે પહેલા જ ડાંગરના પાક નષ્ટ થઈ જાય તેવી સ્થિતિ છે. ત્યારે ખેડૂતો ખોટ વેઠી અને ખુલ્લા બજારમાં ડાંગર વેચવા મજબૂર બન્યા છે.
તો ડાંગરથી અમારે પહેલી થતેલી પચાસ સાઠ મણ થતેલી, એના બદલે ઊણ પચીસ એક મણ જેવી થી, વધારે નથી થઈ. થોડીક છે એટલે બજારમાં વેચી દઈએ. ટેકાના ભાવે તો કઈ સાહેબ આવે, બધી પાણીને બદલે બગડી ગયેલી છે એટલે કઈ વેચવાય ગઈ.
અમારે દર વર્ષની જેમ ત્રણ પિકઅપો થતી, આ વખતે એક જ પિકઅપ થઈ છે. સાડી ત્રણસોનો ભાવ છે અને વરસાદના કારણે બહુ નુકસાન થયું છે.